હું કોટ ફરતી કર ફેરવા કરો છો અને આ ઠંડી નથી?
ના ના વિપુલભાઈ, એમાં એવું છે, હું જવાનું તો વાડીએ અને હજી તો થોડીક વાર પહેલા અમરેલી થયો, અમરેલી થયો ને થાકી ગયો તો એટલે વિપુલભાઈ હું કોટ જ મેં કાઢી રહ્યો છું. હું આજ મને બહુ ગરમી, એટલે આજ બહુ છે ને ટાઈટ ઠંડી જેવું હતું ને, એટલે મેં એને કોટ કાઢીને વિચાર કરતો મેં કે હમણાં વાડીએ જાઉં, વાડીએ જઈને પાણી પાણી વાળું ને એવું કરું, હું ઘઉં વાવ્યા છે તેમાં તો એવી રીતે. એટલે મેં હું કોટ મેં અહીંયા રાખ્યો હતો મારી પાસે, એટલે એવું હતું બધું. વિપુલભાઈ તમે આવો છો કે ને વાડીએ?
ટાઈટનું ઠરવા કોણ આવે?
હાલો ને પ્રોગ્રામ પ્રોગ્રામ કરશું, મજા કરશું, બીજું શું ને.
તમને ખબર છે ને, આપણે કઈ પ્રોગ્રામ પ્રોગ્રામ નથી કરવો, આપણે કઈ આવું નથી ને.
અટાણ પર તમારે ક્યાં જવું છે વિપુલભાઈ? તમે હું આ મગજની નચ કહેશો છો તમે યાર.
અત્યારે ભાઈ મારે સુઈ જવું છે.
તો સવાર તમે
સવારે ભાઈ મારે જવું છે વડિયા.
વડીએ જાવ ને ગેસનો બાટલો તમે લખાઈ નાખો ને, મારે છે ને હું મેળ આવે એમ નથી, ટાઈમ છે નહીં જવાનો, એટલે તમે લખાઈ નાખો શું વાંધો?
એમ થોડા કઈ મારાથી લખાય ને, એમ બધા પ્રૂફ જોઈ તમારા ફોટા દે તો.
આ પ્રૂફ તમને બધા આપી દો, પછી તમે શું બીજી ઉપાધિ છે? આ તો એક ફોટો અને બીજું શું જાય, આ કૂપનની ઝેરોક્ષ ને બધું જોઈએ ને, આ જે કાંઈ ઝેરોક્ષ કૂપનની જે જોતી હું તમને આપી દે. બીજો ફોટો બોટો જે કાંઈ જોતો હોય મારા ઘરના જોઈએ ને કે મારા નામે, આ તો એ તમને હું આપી દે ફોટો બોટો જે કાંઈ જોતો હોય છે તો તમે વિપુલભાઈ જાયજો અને મારા થકી એટલું તમે કરતા આવજો. કેમ કે હમણાં 2024 બેસી જાય બરોબર, એક દી આડો છે, હું એક દી 2024નો આડો છે, આ હમણાં 2023 વહી જાય, 2023 હમણાં વહી જાય અને 2024 હમણાં બેસી જાય અને ચૂંટણી હમણાં આવવાની છે બરોબર. બાટલા ચોક સસ્તા મળે તો વિપુલભાઈ તમે ને એટલું કરી નાખો, હમણાં બાટલા લખાવી નાખ્યું એટલે બાયું ભલે બાટલા હળગવા હળગવા થાય એવું કરો વિપુલભાઈ.
સારું, જો હું જાય ને તો તમને ફોન કરે ને લખાવી નાખે, બીજું હું ને દેજો કાગળિયા.
હા.